Corporator પુત્ર નગરપાલિકાના કર્મચારી સાથે વાતચીતમાં 20 લાખની માંગણી કરતો ઓડિયો ક્લિપ વાયરલ. કોર્પોરેટર પુત્રનો ઓડિયો ક્લિપને એઆઈથી બનાવી હોવાની દાવો. બનાસકાંઠા જિલ્લાના વિવિધ સ્થળે આરએસએસ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ અંતર્ગત વિજયાદશમી ઉત્સવની ઉજવણી. 100 વર્ષ પૂર્ણ થયાની વિવિધ સ્થળે ઉજવણી. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકામાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દે યોજાઈ જન આક્રોશ સભા. ભાજપ સરકાર પર વોટ ચોરી, ભ્રષ્ટાચાર અને ખેડૂતો પ્રત્યે અન્યાયના ગંભીર આક્ષેપો. ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટમાં તંત્રની બેદરકારી છુપાવવા ડીસાના ફટાકડાના વેપારીઓને લાયસન્સ આપવામાં આનાકાની. સરકારી તેમજ ઉત્સવ કાર્યક્રમો માટે ફટાકડા મળે છે, પણ દિવાળીમાં લોકો માટે નહીં.